જય khakhravalimeladima. મિત્રો, આપણે આવી ગયા છીએ માં ખાખરાવાળી મેલડીમાંની જગ્યામાં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક ને વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી ચેનલને કરજો. તો મિત્રો, આપણે જઈએ માતાજીના દર્શન કરવા. મિત્રો, ભાગશાળીને દર્શન થાય છે, કેમ કે તમે આ જગ્યાએ જઈ ના શકતા હોય તો મિત્રો, હું તમને અહીંયા ઘર બેઠા દર્શન કરાવી દઉં માતાજીને. મા મેલડીમાના દર્શન તમે કરી લેજો, માં ખાખરાવાળી મેલડીમાના. તમે મેલડીમાને માનતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હું માતાજીના વિડીયા લાવવા જ રહું છું. તો મિત્રો, આ છે માં ખાખરાવાળી મેલડીમાં, જે પાલીતાણા અને ગારિયાધારની વચ્ચે આવે છે, રાનપડા ગામ પાસે. તો મિત્રો, આ રોડ ઉપર માં ખાખરાવાળી મેલડીમાંની સ્થાનક છે ને અહીં માતાજીનું બહુ હાઉસ છે ને અહીંયા લોકો તાવા કરવા આવતા જ હોય છે. તો બહોળી સંખ્યામાં અહીંયા તાવા ચાલુ જ હોય છે. તો મિત્રો, તમે માતાજીને માનતા હોય તો જરૂરથી કમેન્ટમાં જય મા મેલડી લખજો ને મા મેલડીમાના દર્શન જરૂરથી કરજો. ને હું તમને મા મેલડી ખાખરાવાળી માતાજીના દર્શન કરાવીશ. આ મંદિર મા મેલડીમાનું છે ને તમે જોઈ રહ્યા છો અહીંયા માતાજીનું વાહન એટલે કે બે બકરાની મોટી મોટી મૂર્તિઓ મેકવામાં આવી છે. આ છે મા ખાખરાવાળી મેલડીમાનું મંદિર, જ્યાં માતાજી સાક્ષાત બિરાજમાન છે મા મેલડીમાં. તો મેલડીમાના ભક્તો માટે આ વિડીયો અચૂક જોજો ને માતાજીને માનતા હોય તો કમેન્ટમાં જરૂરથી જય મા મેલડી લખજો. તો <clears throat> માતાજીના આપણે દર્શન કરીએ મા મેલડીમાના, કેમ કે આવા દર્શન તો ભાગશાળીને થાય છે મા મેલડીમાના દર્શન. તો મા મેલડીમાના દર્શન કરી લેજો, કેમ કે માતાજીના મંદિરમાં અખંડ જ્યોત ચાલુ જ હોય છે. માતાજીનો હાસ છે. માતાજીના મંદિરમાં જે તમે આ દીવો જોઈ રહ્યા છો, ખૂબ જ મોટો દીવો છે ને એ દીવો અખંડ જળ્યા જ કરે છે. તો અખંડ જ્યોતવાળું આ માતાજીનું મંદિર છે. મા શક્તિ, મા મેલડી, મા મેલડીનો પરસા અપરંપાર હોય છે ને માતાજી મેલડીમાંના જે ભક્તો હોય છે એમની માથે માતાજીની કૃપા તો સદૈવ રહે છે. મા મેલડીમાની દયા એના ઉપર સદૈવ રહે છે. જય મા મેલડીમાં. મિત્રો, આ મા મેલડીનું મંદિર ખૂબ જ અદ્ભુત મંદિર અને સુંદર મંદિર, જેમ કે માતાજીને આપણે ખાલી એમનું નામ લઈએ એટલે આપણે જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવી જાય છે અને આનંદનો વર્તાવો થાય છે આપણા જીવનમાં.
તો મિત્રો, આ માં ખાખરાવાળી મેલડીમાના ભક્તો માટે, ખાસ કરીને જે મેલડીમાના ભક્તો હોય એમના માટે આ માં ખાખરાવાળી મેલડીમાના દર્શન ખૂબ જ ભાગશાળીને થાય છે. તો મિત્રો, તમે માં મેલડીના દર્શન કર્યા અને આ જગ્યા હું તમને બતાવી દઉં કે ખૂબ જ મોટી જગ્યા છે ને અહીંયા માતાજીના તાવા તો હોય જ છે. જેમ કે માતાજીની મેલડીમાંની જગ્યા હોય ત્યાં માતાજીના તાવા તો થતા જ હોય છે ને માતાજીને માનવાવાળા અચૂક તાવાઓ તો કરતા જ હોય છે. અને જગ્યા ખૂબ મોટી છે અહીંયા અને માણસોને બેસવા પાણીની સુવિધા ખૂબ જ સારી છે ને લોકો અહીંયા આરામ પણ, રસ્તાઓ વટે માર્ગો હોય એ પણ અહીંયા નીકળે તો અહીંયા આરામ કરવા આવી જતા હોય છે અને માતાજીને નમન કરવા, માથાને માથું ટેકવા અહીંયા જરૂરથી ઊભા રહેતા હોય છે. પણ માતાજીનો હાસ એટલો છે કે જગ્યામાં કોઈ દિવસ કોઈ જાતની કમી રહેતી નથી અને પાણી તો એટલું ઠેક ઠેકાણે માણી પાણીની ભરી છે, પાણીની સુવિધા પણ એટલી જ જોરદાર છે ને માતાજીને અહીંયા ઓરડા પણ ઘણાય છે, જેમાં ગમે એટલું પબ્લિક આવ્યું હોય તો એમનો સમાવેશ થઈ જાય. કદાચ એકસાથે 10 તાવા હોય તો પણ અહીંયા થઈ જાય એટલી સુવિધાઓ પણ છે. અને જગ્યા પણ ખૂબ જ મોટી છે, ઝાડ બગીચાવાળી જગ્યા છે અને ખાટલાઓ, બાકડાઓ તેમજ.